રાજકોટ શહેરના નાના મવા રોડ પર આવેલા TRP ગેમ ઝોનમાં ભીષણ આગની ઘટનામાં અત્યાર સુધી બાળકો સહિત 27 લોકોના મોત નિપજ્યા હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. ત્યારે હાલ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે, પરંતુ સિવિલ હોસ્પિટલના લાશના ઢગલા જોવા મળી રહ્યા હતા. ત્યારે મોડી રાત્રે સિવિલ હોસ્પિટલમાં ખૂબ જ કરુણ દ્રશ્યો સર્જાયા હતા કે જે કોઈ પણ વ્યક્તિના હૃદયને હચમચાવી નાખે તે પ્રકારનું વાતાવરણ છે તે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સમગ્ર રાત્રિ દરમિયાન રહ્યું. ત્યારે મૃતકોના સ્વજનો સિવિલ હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ મોડી રાત્રે રાજકોટ આવી પહોંચ્યા હતા. તેમણે ઘટના સ્થળની મુલાકાત લઈને મીડિયા સાથે પણ વાતચીત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે TRP ગેમ ઝોનમાં જે દુર્ઘટના બની છે તેમાં અનેક લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. ગેમ ઝોનની પરમિશન, ફાયર એનઓસી બાબતે બેઠક કરવામાં આવી હતી. ત્યારે કાર્યવાહી કઈ રીતે વધુમાં વધુ કડક કરી શકાય તે અંગે ચર્ચા વિચારણાઓ પણ કરવામાં આવી હતી. હાલ આ મામલે અત્યાર સુધીમાં સંચાલક સહિત 10 લોકોની અટકાયત કરવામાં આવી છે. સાથે જ ઘટનાને પગલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રાજકોટ આવી પહોંચ્યા હતા. સાથે જ ગૃહમંત્રી હર્ષ સંઘવી અધિકારીઓની ટીમ પણ ઘટના સ્થળ પર દોડી હતી. ત્યારે તેઓ ઘટના અંગે તમામ માહિતી પણ મેળવી રહ્યા છે. જે પ્રમાણે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે એક તરફ એ ધ્વસ્ત થયેલો જે TRP ગેમ ઝોન છે જે સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયો, જેમાં અત્યાર સુધીમાં પરિવારજનોએ પોતાના 27 વાલ સોયા સ્વજનોને ગુમાવ્યા છે. બીજી તરફના દ્રશ્યો આપ જોઈ શકો છો કે સમગ્ર રાત્રિ દરમિયાન કોઈ પણ કઠણ હૃદયના વ્યક્તિના હૃદયને હચમચાવી નાખે તેવા જે કરુણ દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા રાજકોટની સિવિલ હોસ્પિટલમાં. આ જ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાઈ ચૂક્યા છે. શુભમ, સમગ્ર રાત્રિ દરમિયાન છે તે રાજકોટમાં રાજકીય નેતાઓએ મુલાકાત લીધી. કરુણ દ્રશ્યો છે તે કોઈ પણ કઠણ હૃદયના વ્યક્તિને હચમચાવી નાખે તેવા દ્રશ્યો રાજકોટની સિવિલમાં જોવા મળ્યા. ખાસ કરી સમગ્ર રાત્રિ દરમિયાનનો જે ઘટનાક્રમ આ ઘટના બાદનો હતો તે શું રહ્યો, કેટલા રાજકીય નેતાઓએ મુલાકાત લીધી છે અને તેમને મીડિયા સાથેની વાતચીતમાં શું નિવેદનો આપ્યા છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ગઈકાલ રાજકોટ નહીં પરંતુ સમગ્ર ગુજરાત માટે એક ગોઝારો દિવસ છે તે સાબિત થયો છે, કારણ કે રાજકોટનું TRP ગેમિંગ ઝોન છે. આ ગેમિંગ ઝોનની અંદર 27 જેટલા લોકોના મોત નીપજવાના જે અહેવાલ છે તે સામે આવ્યો છે. તેને કારણે સમગ્ર કહી શકાય કે રાજ્યમાં તેના આ જે પડઘમ છે તે પડ્યા છે. ગઈકાલે રાત્રે 2:30 વાગ્યાની આસપાસ જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તે રાજકોટ પહોંચ્યા હતા. જે ઘટના સ્થળ છે તેની મુલાકાત કરી હતી અને આજે વહેલી સવારે 8 વાગ્યે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે અહીં પહોંચ્યા હતા. સમગ્ર ઘટનાનો ચિતાર છે તે તેમણે મેળવ્યો હતો અને સમગ્ર માહિતી છે તે તેમના દ્વારા આસપાસ આ સમગ્ર બનાવ છે તે બન્યો છે. હાલ અહીં જે કાટમાળ હટાવવાની કામગીરી છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે આ એ જ જગ્યા છે કે જેમાં ગઈકાલે 4:30 વાગ્યાની આસપાસ બપોરના સુમારે સમગ્ર ઘટના બની હતી. એક આગ લાગી હતી અને આ આગમાં 27 જીવતા લોકો છે, બાળકો છે, યુવાનો છે તે આ આગમાં જીવતા બુઝાયા હતા. મહત્વનું છે કે આ આગમાં જે કહી શકાય કે લોકોના મોતથી સમગ્ર રાજકોટ નહીં પરંતુ સમગ્ર રાજ્યની અંદર હાલ એક કહી શકાય કે દુઃખની લાગણીની સાથે સાથે પ્રશાસન સામે પ્રશ્નો પણ છે તે ઊભા થયા છે, કારણ કે આ આખા જે TRP ગેમ ઝોન છે તેમાં કોઈપણ પ્રકારની પરમિશન છે તે લેવામાં ના આવી હતી. સાથે સાથે કોઈપણ ફાયર ઇક્વિપમેન્ટ પણ ના હોવાની પ્રાથમિક માહિતી છે તે હાલ સામે આવી છે. મહત્વનું છે કે આ આગની ઘટનામાં 29 નહીં પણ 27 જેટલા લોકોના મોત નીપજ્યા છે અને હાલ આ તમામના ડીએનએ ટેસ્ટ કરી અને તેમની ઓળખ કરવામાં કરવી પડે તેવી સ્થિતિમાં તમામના મૃતદેહો છે તે અહીંથી મળી આવ્યા હતા. મહત્વનું છે કે હાલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે પહોંચ્યા હતા. તેમણે પણ સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. સમગ્ર રાત દરમિયાન છે તે અહીં આગ બુઝાવી અને મૃતદેહો શોધવાની કામગીરી ચાલી હતી અને રાત દરમિયાન તમામ મૃતદેહોને બહાર કાઢ્યા બાદ હવે અહીં જે કાટમાળ છે તેને હટાવવાની કામગીરી પણ છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે જે કહી શકાય કે મૃતકોના પરિવાર છે તે અહીં આવી પહોંચ્યા છે. સિવિલ હોસ્પિટલ ખાતે મોટા પ્રમાણમાં આ પરિવારના લોકો પણ હાલ ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. તેમાં પણ એક રોષ, એક આક્રંદ, એક પરિવારના સભ્યને ગુમાવવાનો એક દુઃખ છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. ગત આખી રાત છે ત્યાં પણ ત્યાં આ જ પ્રકારનો માહોલ છે તે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે જોવા મળ્યો હતો. જે પરિવારજનો છે તે પોતાના વહાલ સોયા દીકરા હોય, પરિવારજનો હોય તેમની ભાળ મેળવવા માટે છે તે આમથી તેમ આમથી તેમ રખડતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ત્યાં હાલ સામે આવ્યા હતા અને હજુ પણ હાલ જે રાજકોટ સિવિલ હોસ્પિટલ છે ત્યાં ડીએનએ લઈ અને પરિવારજનોની અને જે મૃતદેહો મળ્યા છે તેમનો જે કહી શકાય કે ઓળખ કરવાની કામગીરી પણ હાલ ચાલી રહી છે. રાજ્યના મુખ્યમંત્રીએ સમગ્ર ઘટનાનો ચિતાર હાલ મેળવ્યો છે અને તેઓ અહીંથી હવે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચવા જઈ રહ્યા છે. ત્યાં પણ તેઓ પરિવાર જે હતભાગી બનેલા પરિવારો છે તેની સાથે મુલાકાત કરશે, તેમને સાંત્વના આપશે. ત્યારે મહત્વનું એ છે કે જે ઘટના બની છે આ ઘટના પણ ક્યાંક ને ક્યાંક તંત્ર સામે એક કહી શકાય કે સવાલ ઊભો કરે છે, કારણ કે રાજકોટ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાં આવી છાસવારે ઘટનાઓ બની રહી છે, છતાં પણ આવા TRP ઝોન હોય, આવા ગેમિંગ ઝોન હોય તેને પરમિશન કોણ આપે છે તે એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. જી.
જે ખાસ કરી અને શુભમ, વાત કરવામાં આવે તો સૌથી મહત્વની જે બાબત છે, જે સવાલ છે સૌથી મોટો, તે ફાયર સેફટીનો છે. ગૃહમંત્રી ખુદ તેમને આવી અને મુલાકાત લીધી છે, તો ફાયર સેફટીની એનઓસી બાબતે જે જવાબદાર અધિકારીઓ છે તેની સાથે શું ચર્ચા થઈ છે અને કેવા પગલાં લેવાશે તેવી બાહેધારી આપી છે?
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ છે તે અહીં ઘટના સ્થળની મુલાકાત કરી હતી અને ત્યારબાદ તેમણે કલેક્ટર ઓફિસ ખાતે રાજકોટ મહાનગરપાલિકાના કલેક્ટર તંત્રના અને પોલીસ તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. તેમણે મીડિયા સાથેના નિવેદનમાં એમ પણ કહ્યું હતું કે કોઈપણને છોડવામાં નહીં આવે, કડકમાં કડક સજા છે તમામને લોકોને આપવામાં આવશે અને ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ હતા કે નહીં અને ફાયર સેફ્ટીની not જે પરમિશન છે તે લેવામાં આવી હતી કે નહીં, તમામ દિશામાં પણ તપાસ કરવામાં આવશે. મહત્વનું છે કે હાલ સમગ્ર મામલે સીટની રચના કરવામાં આવી છે અને સીટ દ્વારા સમગ્ર મામલે હાલ તપાસ છે તે ચાલી રહી છે. હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ જે TRP ગેમિંગ ઝોન છે તેના માલિક અને સંચાલક સહિતનાની અટકાયત પણ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. પરંતુ મહત્વનું એ છે કે આ સમગ્ર ઘટનાની વચ્ચે હવે શું કડક પગલાં લેવામાં આવે છે, જે અગાઉની ઘટનાઓની જેમ જે કહી શકાય કે થોડી ઘણી સજા આપી અને આરોપીઓને છોડી દેવામાં આવે છે કે કોઈ દાખલારૂપ ઘટના જે કહી શકાય કે સજા છે તે આપવામાં આવે છે, તે હાલ હવે જોવાનું રહેશે. જી.